બનાસકાંઠાનો વિકાસ હજુ કેટલો બાકી છે? બનાસકાંઠાનો વિકાસ થઈ રહ્યો છે તો કોને પેટમાં બળતરા થાય છે? કોણ ખરેખર બનાસકાંઠાનો વિકાસ નથી ઈચ્છતું? આ બધી જ વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. બનાસકાંઠાની અંદર Banas Dairyની છપ્પનમી વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ દરમિયાન જે Banas Dairyના ચેરમેન Shankar Chaudhary છે તેમણે આડકતરી રીતે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો Geniben ઉપર પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું છે કે કોઈક વ્યક્તિને બળતરા થાય છે, આપણે આગળ આવી રહ્યા છીએ, આપણે નાનામાં નાની સભા કરીએ, એમાં લાખો રૂપિયા ખર્ચ કરીએ તો કોઈકને બેઠા બેઠા બળતરા થાય છે અને કહે છે ઓહો, આટલા બધા પૈસા વાપરી નાખ્યા, કયા કામમાં આટલા પૈસા વાપર્યા છે? હવે અમે પણ જ્યાં પૈસા વાપરીએ તમને શું પેટમાં બળતરા થાય છે? આવી બધી વાત ક્યાંક ને ક્યાંક Shankar Chaudharyએ કરી છે. અને એમની સાથે જે ચંદનના વૃક્ષો વાવવામાં આવ્યા છે તેમને લઈને પણ Shankar Chaudhary આગળ આવ્યા છે અને કહ્યું છે કે ઘણા બધા લોકો હતા, કહેતા હતા કે શું ખરેખર બનાસની અંદર ચંદનના ઝાડ ઉગી શકે છે? આ તો અફવા છે અને એમ કરીને મારી મશ્કરી કરી નાખી હતી, જે Shankar Chaudharyને જરા પણ નહોતું ગમ્યું, કારણ કે એમના જે હાવભાવ છે, ચહેરાના એક્સપ્રેશન છે તે જ કહી જાય છે કે તેમને કોઈકે આવી મશ્કરી કરી તે જરા પણ નથી ગમી. પહેલા તો આપણે એ પણ સાંભળવું છે કે ચંદન બાબતે જે ચંદનના ઝાડ વાવવામાં આવ્યા છે તેમને લઈને Shankar Chaudharyએ શું કહ્યું છે અને એમની સાથે જે જે લોકોને બનાસકાંઠાનો વિકાસ થઈ રહ્યો છે તે Shankar Chaudhary જે રીતે વિકાસ કરી રહ્યા છે તે નથી ગમતું, કોઈક લોકોને બળતરા થાય છે, તે મુદ્દે પણ તેમણે શું કહ્યું છે તે પણ સાંભળવું છે.
આભાર માનવો છે તમામ બનાસવાસીઓનો કે આ મારી વિનંતીને માનીને હું પાલનપુરથી નીકળતો છે કઈ સુધી આવતો ત્યારે આખો ડીસાથી કરીને આખો બે ખેતરના શેઢે ક્યાંય લીમડા દેખાતા નહીં, આખી તારની વાડો જ દેખાતી. આજે ત્યાંથી નીકળીએ છીએ તો શેખ નડાબેટ સુધી જાઓ, છેલ્લા દસ વર્ષની અંદર તૈયાર થયેલા લીમડા તમે જોશો ને તો શેઢે શેઢે ઊભા છે. આ તમે તમે કર્યું કામ, આ બનાસવાસીઓએ ઉપાડી લીધું, તમે જ કામ કર્યું ને. આપણી બનાસની ધરતીને હરિયાળું કરવાનું કામ તમે જ કર્યું. તમે આ કરી શકો છો, સક્ષમ છો. બધા એક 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 કદમ આગળ વધારીએ, કેવડું મોટું પરિણામ મળી શકે. કોઈ કે તો કરવું પડશે ને. નવી પેઢી માટે કોણ કરશે? આપણે જ કરવું પડે. આ જ કામને આગળ વધારવા માટે મારી બનાસવાસીઓને પ્રાર્થના છે. બે વર્ષ પહેલાથી એક શરૂઆત આપણે કરી હતી, ખાસ કરીને ગયા વખતે એના પરિણામ સારા મળ્યા, એ છે ચંદનના ઝાડ માટે. મેં જ્યારે વાત ચંદનના ઝાડ બનાસની ધરતી ઉપર થાય એવી વાત કરી તો કેટલાક લોકોએ તો મારી મજાક મસ્કરી કરી હતી કે લ્યો હવે બનાસકાંઠામાં ચંદન ઉગશે. આ જ પ્રમાણે મજાક કરી હતી, જે રીતે મારી મેડિકલ કોલેજમાં મજાક કરી હતી એ જ પ્રમાણે આની અંદર પણ મજાક કરી હતી. વળી બનાસકાંઠા થઈ શકે આવું?
હા, થઈ શકે. મેં મારા ખેતરની અંદર વાવ્યા, મેં જાતે ઉછેર્યા, અનેક લોકોએ ઉછેર્યા, અનેક જગ્યાએ વ્યવસ્થા થઈ અને એ ઉપરથી હું કહી શકું છું કે બનાસની ધરતી ધરતી ઉપર ચંદન થઈ શકે. બનાસની આવતીકાલ ઉજળી થાય એટલા માટે આ બ્રાઝિલની ટેક બ્રાઝિલની ટેકનોલોજી આ ભારતની ધરતી ઉપર લાવીને એનડીડીબી અને બનાસ ડેરીએ ભેગા થઈને આ કામને આગળ વધાર્યું છે. અને ભીલડીની બાજુમાં અઢીસો વીઘા જેટલી જમીન લઈને એ જમીનની અંદર આવું સેન્ટર જે ડેવલપ કરી રહ્યા છીએ કે જેથી કરીને દર વર્ષે દસ હજાર કરતા વધારે આવી ગાયોના વાછરડીઓ તૈયાર કરીને ખેડૂતોને આપી શકાય, પશુપાલકોને આપી શકાય. અને જો દસ વર્ષ આ કામ કરશું તો બધી ઓલાદ એવી તૈયાર થશે કે દેશી કાંકરેજી ગાય એ આપણે ત્યાં ત્રીસ ત્રીસ લીટર દૂધ આપતી રોજની થઈ જશે. આપણી ભેંસોની અંદર જે ક્ષમતા છે એને પણ ડબલ કરી શકાય, એમાં પણ એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ ટેકનોલોજીનું કામ કરી શકાય. આ કામ લઈ લીધું છે, એનું કામ હાથ ઉપર ચાલુ કર્યું છે. એક વર્ષના સમયગાળામાં આ કામ પૂર્ણ થયેથી ભારતની બ્રીડ ડેવલપ માટેની સૌથી મોટી ઇન્સ્ટિટ્યૂટ એ આપણી બનાસની ધરતી ઉપર થશે. અને મારે આભાર માનવો પડે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનો કે એમણે આની અંદર સબસિડી આપવાની વ્યવસ્થા પણ કરી આપી છે. અને ગયા વખતે સહકારી મંત્રી અમિતભાઈ શાહ સાહેબ અહીંયા આવ્યા હતા ને, એ વખતે એમણે આની આ મંજૂરી આપવાની વ્યવસ્થા કરી. ઘણા તો પેલું કહેતા હોય ને કે કાર્યક્રમ કરે ને ત્યારે કે ઓહો પચાસ લાખનો ખર્ચો કરી નાખ્યો. ઘણા બેઠા બેઠા એમ જીવ બાળા હોય, અમુક તો પેલું હોય ને કઈ ના કરીએ તો જીવ બાળતા હોય બેઠા બેઠા. બરાબર છે, જીવ બાળો, તમે સારા કામ માટે ગમે જીવ બાળો તમને ગમે, પણ એક કાર્યક્રમ કર્યો હોય, એક સભા કરી હોય અને અહીંયા આવીને પચાસ કરોડ રૂપિયા આપી જાય છે એની કોઈને ખબર જ નથી હોતી. દર વખતે આવે ત્યારે અહીંયા વારાણસીની અંદર પ્લાન કર્યો તો એકસો ને ચાલીસ કરોડ રૂપિયાની સબસિડી આપી છે. અહીંયા બટાકાનો પ્લાન કર્યો તો એમાં પણ એમડીસીએ વાત કરીને આટલા કરોડ રૂપિયા આપ્યા છે. આ ભારત સરકાર, રાજ્ય સરકાર આપણને આ મદદ કરી રહી છે આપણા પશુપાલકો માટે. હવે એમાં માટે અહીંયા આગેવાનો આટલા બધા આવ્યા હોય, દરેક કામમાં ઉપયોગી થતા એમને નાનકડો હાથ રૂમાલ આપીએ કે એમાં ખોટું કહેવાય? ફૂલ એક આપ્યું હોય તો કરવું પડે કે ના કરવું પડે? એમાં બેઠા બેઠા જીવ બળે તો શું કરવું? તો હવે તો એમનો વાંક કરે, જીવ બાળે છે એનો વાંક કહેવાય. મને લાગે છે કે એમાં બીજાનો કોઈ વાંક ના ગણાય, એનો સ્વભાવ એવો જીવ બાળે.
લોકસભાની ચૂંટણી પૂરી થઈ અને પછી સૌથી વધારે ચર્ચિત મુદ્દો હોય તો એ તો બનાસકાંઠા, કારણ કે બનાસકાંઠાની અંદર કોંગ્રેસની મહિલા અગ્રણી જે ઊભા રાખવામાં આવ્યા હતા Geniben Thakorને, એટલે કે બનાસની સિંહણ કહેવાતી હતી, તેમણે ભાજપના ગઢમાં ગાબડું પાડી દીધું અને કોંગ્રેસને જીતાડી દીધી. એક બેઠક ઉપર કોંગ્રેસ ગુજરાતમાં જીતી ગઈ. તે બાદ સૌથી વધારે જો કોઈ ચર્ચાનો વિષય બન્યા હોય તો એ હતા શંકરભાઈ ચૌધરી અને એમની સાથે Geniben Thakor, કારણ કે ગેનીબેનને જીતાડવા માટે ક્યાંક ભાજપના નેતાઓએ મદદ કરી હતી તેવું પણ કહેવામાં આવતું હતું. એમની સાથે Shankar Chaudharyએ ઘણા બધા એવા પણ ફેક્ટર ઊભા કર્યા હતા કે તે ગેનીબેનને જીતાડી ના શકે, કારણ કે ગેનીબેન ખબર હતા કે આ એકદમ તાકાતવાર ઉમેદવાર છે અને તે જીતીને બતાવશે. એ દરમિયાન Shankar Chaudharyએ ગેનીબેનને હરાવવા માટે પણ પોતાના જે પારિવારિક સંબંધો સારા હોય તેવા વ્યક્તિને મેદાનમાં ઉતાર્યા હતા, તેમને જીતાડવા માટે ઘણી બધી મહેનત કરી હતી, તેમ છતાં Shankar Chaudhary ફાવી ના શક્યા અને Geniben Thakor જીતી ગયા હતા. જે બાદ આજે પહેલીવાર Shankar Chaudharyના મોઢેથી આ નિવેદન આવ્યું છે કે કોઈક વ્યક્તિને બળતરા થઈ રહી છે, કોઈકને નથી ગમતું કે બનાસકાંઠાનો વિકાસ થાય. હવે એ જોવાનું છે કે પહેલી વખત જ્યારે આ શબ્દ વાપરવામાં આવ્યો છે કે બળતરા શબ્દ જે ગેનીબેન માટે વપરાયો છે, કારણ કે હંમેશને માટે ચર્ચાતો વિષય તો એ જ છે કે Shankar Chaudhary Geniben ઉપર પ્રહાર કરે છે, Geniben Thakor છે Shankar Chaudhary ઉપર પ્રહાર કરે છે, અને એમની સાથે એ જોવાનું છે કે આ મુદ્દો આ વખતે ઉઠાવ્યો છે, તેમના જવાબમાં જો ગેનીબેને આ મુદ્દો સાંભળ્યો હશે તો શું જવાબ આપવાના છે, કારણ કે ચર્ચિત મુદ્દોમાં હંમેશા Shankar Chaudhary અને ગેનીબેન હંમેશા બનાસકાંઠાની અંદર ચર્ચાયેલા રહેતા, કારણ કે ચૂંટણી એટલી બધી રસપ્રદ હતી કે તેમાં એ જોવાનું એ મહત્વનું હતું કે Shankar Chaudharyએ જે ઉમેદવારને ઊભા રાખ્યા છે તે વિજેતા થાય છે કે પછી ગેનીબેન પોતાના આપ બળે જે રીતે વિજેતા બન્યા છે તેમાંથી સૌથી પહેલા લોકો કોને ચૂંટીને આવે છે. હવે તો એ જોવાનું છે Shankar Chaudhary પહેલી વખત આ રીતે પોતાનો બળાપો કાઢ્યો છે, જે પોતાની અંદર અત્યાર સુધી જેઓ સાચવીને બેઠા હતા ચૂંટણી મુદ્દે તે બોલ્યા છે તેમને લઈને, અને હવે આના ઉપર Geniben Thakor શું નિવેદન આપશે તે પણ જોવાનું છે. Shankar Chaudharyના નિવેદન ઉપર આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.